કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં એકત્રીસમી ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. વર્ષ બે હજાર પચીસને અલવિદા કહી અને નવા વર્ષ બે હજાર છવ્વીસના સ્વાગત માટે દમણમાં પર્યટકોની ભારે ભીડ જોવા મળી હતી. તો ગુજરાત સહિત આસપાસના રાજ્યમાંથી મોટી સંખ્યામાં લોકો નવા વર્ષની ઉજવણી માટે દમણ પહોંચ્યા હતા. દમણના દરિયા કિનારે આવેલા સી ફેસ રોડ પર પર્યટકોનો મહાસાગર જોવા મળ્યો હતો. ડીજેના તાલ પર પ્રવાસીઓ નાચતા અને ઝૂમતા નજરે ચડ્યા હતા. ખાસ કરીને યુવાધન નવા વર્ષને આવકારવાનો અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. નવા વર્ષની ઉજવણીને લઈ અને દમણની વિવિધ હોટલો, રિસોર્ટમાં ડીજે પાર્ટી, મ્યુઝિક નાઇટ અને વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ નાચ ગાન અને હર્ષોલ્લાસ સાથે બે હજાર પચીસની યાદગાર પળોને વાગોળી અને આનંદભેર નવા વર્ષ બે હજાર છવ્વીસનું સ્વાગત કર્યું હતું. દમણમાં સમગ્ર રાત ઉજવણીનો માહોલ છવાઈ રહ્યો હતો.